નમસ્કાર મિત્રો, HM KITCHENમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈએ છીએ એકદમ નવી જ રીતે નવું શાક. તો તે કઈ રીતે બને છે તે જોઈ લઈએ. તેની માટે પૂરો વીડિયો જોશું. તમે મારા વીડિયો જુઓ છો તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે તમે કોમેન્ટ પણ કરો તો મને મોટિવેશન પણ મળશે. હવે એક કઢાઈની અંદર પાણી લેવાનું છે. એક વાટકો મેં પાણી એડ લીધું છે. ગ્લાસથી માપો તો એક ગ્લાસ જેટલું પાણી છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને લસણને ક્રશ કરી અધકચરું રહે તેવું ક્રશ કરી અને લસણ એડ કરવાનું છે. તો અહીં હું બેથી અઢી ચમચી જેટલું લસણ એડ કરું છું. આ શાકમાં લસણ વધારે હોવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે થોડી કોથમરી એડ કરી દઈએ અને પાણીને સરસ ઉકળવા દઈએ. પાણી સરસ રીતે ઉકળી જશે ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. ત્યાં સુધી અહીં ચણાના લોટને ચાળી અને તૈયાર કરી લઈએ. તો પાણી ઉકળી ગયું છે અને તેલને આ રીતે એમાં એડ કરી દેવાનું છે. હવે ચણાના લોટને એક હાથે ચલાવતા ચલાવતા મિક્સ કરતું જવાનું છે. તો તમે અહીં માપ રાખવો હોય તો મેં એક વાટકી પાણી લીધું હતું, તો બે વાટકી જેટલો ચણાનો લોટ એડ કરીશું. આ રીતે મિશ્રણ તમારે મિક્સ કરતું જવાનું અને ચણાનો લોટ એડ કરતું જવાનું. આ રીતે વેલણથી તમે મિક્સ કરશો તો કોઈ પણ એક પણ ગોળી રહેશે નહીં. અને આ રીતે તમને એમ થાય કે થોડું ઘટ થયું ત્યારબાદ તેને ઢાંકી અને મૂકી દીધું. તો ઢાંકીને રાખ્યા પછી બે મિનિટ પછી તમે જુઓ તો એકદમ સરસ લોટ ચડી ગયો છે. તો હવે આ લોટને એક ડીશમાં આપણે ઠારી દેવાનો છે. તો લોટને હું લઈ લઉં છું ડીશની અંદર અને તેને એકદમ સરસ રીતે ઠારી દઈએ. બધો જ લોટ લઈ લીધા બાદ તેને ચમચામાં લોટ લાગ્યો છે તે પણ આપણે લઈ લેવાનો છે અને ડીશમાં ચમચાની મદદથી તેને પૂરેપૂરો ફેલાવી દેવાનું છે. આ રીતે ચમચાની અંદરથી પણ લોટ લઈ લઈએ અને ચમચાની પાછળના ભાગમાં થોડું તેલ એડ કરી અને ચમચો ગ્રીસ કરી લેવાનો. અને હવે તે ચમચાથી પ્રેસ કરશો તો એકદમ સરસ ઢોકળી તૈયાર થઈ જશે. તો હવે તે જ કડાઈની અંદર જેમાં મેં લોટ બાફ્યો તે જ કડાઈની અંદર તેલ એડ કરું છું. તો તે તેલ ત્રણથી ચાર ચમચી લીધું છે. તેની અંદર લસણવાળો મસાલો લેવાનો છે, જે લાલ મરચું અને લસણને સાથે ખાંડી અને તૈયાર કર્યો છે. હવે આ લસણવાળા મસાલાને ધીમા ગેસે સાતળવાનો છે. એકદમ સરસ સતળાઈ જાય ત્યારબાદ તેની અંદર થોડું પાણી એડ કરવાનું છે, જેથી કરીને આપણું મરચું બળે નહીં, તેનું અહીં ખાસ ધ્યાન રાખવાનું. આવી નાની વાત યાદ રાખવાથી આપણું શાક ખૂબ જ સરસ બને છે. મેં થોડું પાણી એડ કર્યું અને તે તળાઈ ગયું ત્યારબાદ છાશ એડ કરી છે. તો અહીં મેં ત્રણ વાટકા જેટલી છાશ એડ કરી છે. માપ તમારે તમારી રીતે લઈ શકો છો. હવે હળદર, ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. બધા જ મિશ્રણને સરસ ચમચાથી મિક્સ કરી લઈએ અને તેને ઉકળવા માટે ગેસ ઉપર રહેવા દઈએ. તો હવે જે આપણે લોટ ઠાર્યો હતો તે જોઈ લઈએ તો એકદમ સરસ ઠરી ગયો છે અને આ રીતે તમે જેવા શેપમાં કટ કરવા માંગતા હોય તેવા શેપમાં કટ થઈ જશે. તો હું આ રીતે નાના નાના પીસ કરી લઉં અને એકદમ સરસ તેના નાના સ્ક્વેર પીસ કરી અને તેને શાકમાં એડ કરવાના છે. તેની સાથે થોડું આમાંથી આપણે પીસને લઈ અને ભૂકો પણ કરી લઈશું, જે હાથેથી એકદમ સરસ ભૂકો કરી લઈએ જેથી આપણું શાક એકદમ સરસ ઘટ બની જાય અને બીજી કોઈ જ વસ્તુ એડ ના કરવી પડે. એટલે આ રીતે થોડું ભાંગી પણ લેવાનું. તો હવે તમે જોઈ શકો છો કે છાશ પૂરેપૂરી સરસ ઉકળી ગઈ છે. તો તેની અંદર આ ઢોકળી એડ કરી દઈએ. હવે ઢોકળી એડ કર્યા પછી ફરીથી પાંચથી છ મિનિટ તેને ઉકળવા દેશું, જેથી ઢોકળીમાં દરેક મસાલાનો ટેસ્ટ બેસી જાય અને એકદમ સરસ શાક તૈયાર થઈ જશે. હવે શાક તૈયાર થાય છે ત્યાં સુધી મિત્રો તમે મારી ચેનલને લાઈક કરી દો, શેર કરી દો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરો. તો આ રીતે ધીમે ધીમે શાક ઉકળી રહ્યું છે અને ઘટ પણ થઈ ગયું છે. તો આટલી જલ્દી ઢોકળીનું શાક તૈયાર થઈ જાય છે અને તમે જોઈ શકો છો જે પણ તેલ એડ કર્યું હતું તે બધું જ તેલ ઉપર આવી ગયું છે અને તેને કોથમરીથી ગાર્નિશ કરી દઈએ. તો ફરી નવા આઈડિયા સાથે મળીશું HM KITCHENમાં. Thank you.